નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્ત્વના સમાચાર જોઈએ તો સુરત માટે એક મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. સુરતથી મુંબઈ કે અમદાવાદના બદલે પોતાના શહેરમાંથી જ સીધા પરદેશ જવા માંગતા લોકો માટે ખુશીના સમાચાર છે. હવે સુરત શહેરમાં બનેલા એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો મળી ગયો છે. આનાથી સુરતમાં હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, પ્રવાસન ઉદ્યોગ સહિતની વેપાર ધંધાને વેગ મળશે. આ સાથે વિકસિત ભારત સંકલ્પમાં સુરતનો વિકાસ થશે. ગુજરાતીઓ ધાર્મિક યાત્રાઓ પર મોટી સંખ્યામાં જતા હોય છે, ત્યારે હવે અયોધ્યામાં નિર્માણ પામેલા અને તાજેતરમાં પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ કરાઈ છે તેવા ભગવાન રામના મંદિરના દર્શન માટે પણ મોટી સંખ્યામાં ગુજરાતીઓ પહોંચી રહ્યા છે. ગુજરાતી પ્રવાસીઓને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા પણ એક મહત્ત્વનું પગલું ભરવામાં આવ્યું છે. અયોધ્યામાં ગુજરાત ભવન બનાવવા માટે જમીન ખરીદી લેવામાં આવી હોવાનું રાજ્ય સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે. આગળના મોટા સમાચાર જોઈએ તો જીપીએસસીની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર સામે આવ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલાં જ ગુજરાત જાહેર સેવા આયોગે વર્ષ બે હજાર ચોવીસનું ભરતી કેલેન્ડર જાહેર કર્યું છે. વર્ષ બે હજાર ચોવીસમાં જીપીએસસી વિવિધ અલગ અલગ બ્યાસી કેડરમાં અંદાજિત એક હજાર છસો પચીસ જગ્યા પર ભરતી કરવામાં આવશે, જેમાં વર્ગ એક બેની ભરતી માટે એકસો ચોસઠ જેટલી જગ્યા જાહેર કરવામાં આવી છે. આ વર્ષે વર્ગ એક બેની જગ્યાઓમાં વધારો કરાયો છે. સરકાર તરફથી ભરતી માટે અંતિમ મંજૂરી મળતા નવા વર્ષ માટેનું કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો રાજ્યનું સૌથી મોટું આર્થિક પાટનગર એવા અમદાવાદનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું draft budget municipal commissioner M Thennaresan દ્વારા આજે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવ્યું હતું. રૂપિયા દસ હજાર આઠસો એક કરોડનું બજેટ કમિશનરે મૂક્યું છે. ગયા વર્ષે રૂપિયા આઠ હજાર ચારસો કરોડનું બજેટ મૂકવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે ગત વર્ષ કરતાં રૂપિયા ચોવીસો એક કરોડ વધુનું બજેટ રજૂ કરાયું છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ કરવામાં આવેલા બજેટમાં પાંચ મહત્વની બાબત પર ભાર મૂકવામાં આવ્યો છે, જેમાં વિકસિત અમદાવાદ બે હજાર સુડતાલીસ, નેટ ઝીરો અને કાર્બન ન્યુટ્રલ, રેસિલિયન્ટ અને સસ્ટેનેબલ, ઝીરો વેસ્ટ અને સર્ક્યુલર ઇકોનોમી, લિવેબલ અને હેપ્પી સિટી બનાવવામાં આવશે. જો કે એઆઈ સેલની સ્થાપના પણ કરવામાં આવશે. નાગરિકોના ટેક્સમાં કોઈપણ પ્રકારનો વધારો કરવામાં આવ્યો નથી. ઓલિમ્પિક બે હજાર છત્રીસને ધ્યાને લઈ Ahmedabad city traffic master plan બનાવવામાં આવશે, જે અંતર્ગત રોડ, સુએજ, ટ્રાફિક તથા પાર્કિંગ સહિતની અન્ય આનુષાંગિક માળખાગત સુવિધાઓનું આયોજન કરવાની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવનાર હરણી બોટ દુર્ઘટનાને લઈ વહીવટી તંત્રએ મહત્વનો નિર્ણય કર્યો છે. આજે હરણી બોટ દુર્ઘટના બાદ સુરસાગર તળાવમાં પણ બોટિંગને લગતી સેવાનો ઇજારો રદ કરવામાં આવ્યો છે.
મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવતા સુરસાગર તળાવમાં બોટિંગને લગતી સર્વિસનો ઇજારો રદ કરવામાં આવ્યો છે. આગળના સમાચાર જોઈએ તો અરવલ્લી જિલ્લામાં સ્પા સેન્ટરો સામે અનેકવાર ફરિયાદો ઉઠી છે, આમ છતાં પણ તે શહેરમાં ધમધમી રહ્યા છે. આ દરમિયાન શહેરમાં ગેસ્ટ હાઉસના નામે ગોરખધંધા સામે પણ ફરિયાદો ઉઠી છે, છતાંય કોઈ કાર્યવાહી નહીં થતી હોવાને લઈ હવે સ્થાનિક મહિલાઓએ પોલીસ મથકે પહોંચીને હોબાળો મચાવ્યો હતો. મહિલાઓએ પોલીસ મથક બહાર સૂત્રોચ્ચાર કર્યા હતા અને પરેશાનીને લઈ રોષ વ્યક્ત કર્યો હતો. મોડાસા શહેરમાં હજીરા વિસ્તારમાં એક ખાનગી ગેસ્ટ હાઉસમાં ચાલતા ગેરકાયદેસર ધંધાઓને લઈ સ્થાનિક રહીશો પરેશાન થઈ ચૂક્યા છે. મહિલાઓ આ વિસ્તારમાં ચાલવા નીકળે કે નજીકમાં ધાર્મિક સ્થળ પર ખુલ્લામાં બેઠા હોય ત્યારે ગંદી હરકતોનો સામનો કરવો પડી રહ્યો છે. આ દરમિયાન વિશ્વકર્મા મંદિરના સીસીટીવી કેમેરાને પણ દૂર કરી લેવાને લઈ હવે ગેસ્ટ હાઉસ સંચાલક દ્વારા ધાક ધમકીઓ અપાઈ રહી છે, જેને લઈ તંગ આવી ગયેલી મહિલાઓ પરેશાન થઈ હવે પોલીસ મથકે પહોંચી છે. જોકે પોલીસે આ મામલે કાર્યવાહી કરવાનું આશ્વાસન મહિલાઓને આપ્યું છે. આગળના સમાચાર જોઈએ તો આર્ષ વિદ્યા સંસ્થાન ધર્માંતરણ અને લવ જેહાદ જેવા કિસ્સાઓમાં યુવતીઓને પરત લાવવા માટે કામગીરી કરી રહી છે, ત્યારે કેરળથી અમદાવાદ આવેલી વિદ્યાર્થીનીઓને અત્યારના સમયમાં ચાલતી લવ જેહાદ તેમજ ધર્માંતરણની ઘટનાઓ અંગે પોતાની આપવીતી જણાવી હતી. આ ઉપરાંત અત્યાર સુધી સાત હજાર બસો જેટલી યુવતીઓને પરત પણ લાવી ચૂકી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ પહોંચેલી કેરળની ચારેય દીકરી પોતાની સાથે થયેલી આપવીતી જણાવી હતી. તેમણે જણાવ્યું હતું કે લવ જેહાદ નામનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે, જેનાથી દીકરીઓએ દૂર રહેવું જોઈએ. આ ઉપરાંત હાલ સોશિયલ મીડિયા થકી જેહાદી બનાવવામાં આવે છે અને ધર્માંતરણ કરવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ ચિંતાજનક વિષય છે. આગળના સમાચાર જોઈએ તો દ્વારકામાં સોળ ફેરી બોટ સર્વિસના લાયસન્સ રદ કર્યો હોવાનું સામે આવ્યું છે. બેટ દ્વારકા જતી ફેરી બોટ સર્વિસના લાયસન્સ રદ કરાયા હોવાનું સામે આવ્યું છે. તેમજ લાઈફ જેકેટ સહિતની બાબતોને લઈને કાર્યવાહી થઈ છે. જેટીને નુકસાન થાય તે રીતે બોટ પાર્કિંગ કરાતા કાર્યવાહી કરી છે. નવો હુકમ ન થાય ત્યાં સુધી દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડે તમામ સોળ બોટને નોટિસ ફટકારી છે. બીજા મોટા સમાચાર જોઈએ તો પોલીસ વિભાગમાં ખાલી જગ્યાઓ ભરવા મામલે રાજ્ય સરકારે હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું છે. ટૂંક સમયમાં વિવિધ પદોની બાર હજાર જગ્યાઓ પર સરકાર ભરતી કરશે. આ માટે સ્ટેન્ડિંગ કમિટીએ ત્રીસ ઓક્ટોબરના રોજ બાર હજારની ભરતીને મંજૂરી પણ આપી દીધી છે. હવે સ્ટેન્ડિંગ કમિટીએ રાજ્યના ગૃહ વિભાગને નિર્ણય સોંપ્યો છે. પોલીસ વિભાગમાં ક્લાસ ત્રણ પોસ્ટ માટે સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂરી આપી છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છ હજાર છસો, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પાંચસો, જેલ સિપાહી પુરુષ છસો સિત્યાસી, જેલ સિપાહી મહિલા સત્તાવન જગ્યાઓ પર ભરતી કરાશે. આ ઉપરાંત સ્ટેન્ડિંગ કમિટીએ બે હજાર બાવીસમાં બિન હથિયારી પીએસઆઈની ત્રણસો પચીસ જગ્યા પર મંજૂરી આપી હતી. ત્રણસો પચીસ જગ્યાઓમાંથી ચાલુ નાણાકીય વર્ષે બસો તોતેર બિન હથિયારી પીએસઆઈની સરકાર ભરતી કરશે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો લોકસભા ચૂંટણી પહેલાં રાજ્યમાં મોટા પાયે આઈએએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે.
રાજ્યના પચાસ આઈએએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. મોટાભાગના ડીડીઓ અને કલેક્ટરનો બદલીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્યના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બદલી કરાઈ છે. લોકસભાની આગામી ચૂંટણી સંદર્ભે બદલી કરાઈ છે. આગળના સમાચાર જોઈએ તો સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં પેપરલેસ સિસ્ટમ ઊભી કરવાની દિશામાં આગળ વધી રહ્યું છે. Hospital integrated management system H I M S હેઠળ સ્મીમેર હોસ્પિટલને સંપૂર્ણપણે કોમ્પ્યુટરાઇઝ્ડ કરવાની તૈયારીઓ ચાલી રહી છે, જેથી આગામી સમયમાં દર્દીઓ અને તેમના પરિવારજનોને કેસ પેપરથી માંડીને તબીબને તપાસ કરાવવામાં સમય વેડફાશે નહીં. હોસ્પિટલને પેપરલેસ બનાવવા માટે અંદાજે ચાલીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં હોસ્પિટલમાં આવનારા દર્દીઓને સીધો લાભ મળશે. આ સિસ્ટમ કાર્યરત થયા બાદ દર્દીઓ અને તેમના સગાઓને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાથી છુટકારો મળશે. સુરત પાલિકાના હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષા આહિરે જણાવ્યું હતું કે એચઆઈએમએસ હેઠળ દર્દીને લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. દર્દી જ્યારે પણ હોસ્પિટલ આવશે ત્યારે સૌથી પહેલાં તેને ટોકન ડિસ્પેન્સરમાંથી ટોકન લેવાનું રહેશે અને ટોકન લીધા બાદ રજિસ્ટ્રેશન માટે લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. દર્દીઓ માટે વેઇટિંગ લોન્જ ઊભા કરવામાં આવશે, જ્યાં દર્દીઓની સુવિધા માટે બેઠક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. ટોકન નંબર આવ્યા બાદ દર્દીને બારી પરથી જ હેલ્થ કાર્ડ આપવામાં આવશે. ટોકન નંબર લઈને દર્દીને જે તે ઓપીડીમાં જવાનું રહેશે.